મીરાબેન છે ને ગમે ત્યાં વસ્તુ મૂકીને ચાલ્યા જાય. ઓહો, આખો ડ્રોવર ભર્યો છે. હે ભગવાન,
હમ સમજો તો ખરી,
શું થયું છે?
જામનગર ને દ્વારકામાં સોતા પાડી દીધા,
હા, હું પાડી દીધું?
સોતા પાડી દીધા વરસાદે. ખુશાલભાઈ ના આરાન ઘરે પાણી આવી ગયું છે એવું લાગે.
એ બધું મેલો, આ ઘરમાં પાણી આવ્યું છે ને એનું કંઈક કરો.
ઘરમાં પાણી આવ્યું, પણ આપણે સુરતમાં ક્યાં એટલો બધો વરસાદ છે કે ઘરમાં પાણી આવ્યું આપણે?
હા, આપણા ઘરમાં છે ને બધા વરસાદ જેવા જ છે, રોજ વરસે રોજ વરસે, પણ તોય ધરાતા તો છે જ નહીં જરાય.
એટલે જ્યારે હોય તો તું કેમ આવું જ બોલતી હોય?
સાંભળો મારી વાત, તમારે જે સમજવું હોય ને સમજો.
હા હમ
હું મારા પિયર જવાની છું. આ થોડાક દિવસ છે ને મારા ભાઈનો ફોન આવ્યો હતો કે મારી લાડકી એવી બેન કેટલા દિવસથી આવી નથી, તો થોડાક દિવસ હું ત્યાં રોકાઈ આવું.
નહીં,
પૂછતી નથી, કહું છું કે હું જવાની છું એમ.
પણ તું જાય તો પછી અહીં ઘરનું ધ્યાન કોણ રાખશે? રસોઈ કોણ બનાવશે?
મમ્મી
મમ્મીની તબિયત ક્યાં સારી રહી છે? સમજો એમ ઘરમાં ને
એમની હું એમ કરમાને
જવાની વાત કરીમાં એમ કહું તું પછી દિવાળી આવે ને, હવે જો આ ગણપતિનો તહેવાર થાય પછી નવરાત્રી, દિવાળીએ જાજે તમ તારે.
તમે ઓલી દિવાળીએ મને જવા દીધી હતી? હા, નત નવું તમારા ઘરના ને ખાવા જોવેસ, મીઠાઈ બનાવવાની, છપ્પન જાતના ભોજન બનાવવાના.
બોલી દિવાળી તો
હે
હા એ વાત હાચી, પણ એ બનાવીને પછી જાજે.
અશોક,
બધા લીલી પ્રકમમાં જાય ને ત્યારે તું તારા પિયર જાજે.
કેવા છો તમે?
પણ
તમને જરાય દયા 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 છે ને ડાકણને ખાય. કહેવત ખોટી નહોતી, પણ મને ખબર જ ન પડી અત્યાર સુધી. હવે ખબર પડી કે હું ખોટી છે ને તમારી બધા ઉપર દયા ખાતી હતી. અને રહી વાત મમ્મીના તબિયતની, તો મીરાબેન છે ને એમની લાડકી લાડકોડથી ઉછેર કરેલી એકની એક પુત્રી શ્રી મીરા.
પણ એને એને રસોઈ આવડે? હે,
એ મારો પ્રશ્ન નથી ને. અત્યાર સુધી મેં કેટ કેટલી મહેનત કરી છે કે ક્યારેક કોઈક વસ્તુ, હા તો ઠીક છે ચલો, કે મારે આટો મારવા જવું છે, આ મારા ભાઈના ઘરે કંઈક ઇમરજન્સી આવી ગઈ, આપણા ઘરે કંઈક હોસ્પિટલ આવી ગયું હોય તો એક વ્યક્તિ હોસ્પિટલ રહે તો એક વ્યક્તિને ઘર ન સંભાળવું જોઈએ?
સંભાળવું જોઈએ, પણ હવે એ ક્યાં ઝાઝા દેવાય રહેવાની છે. જો થોડાક દી છે પછી એને બીજે નોકરી લાગશે.
એ મારો પ્રશ્ન નથી ને અશોક.
લે
મેં અત્યાર સુધી સમજાવવાની કોશિશ કરી, મમ્મીને પણ સમજાવ્યા, પણ મમ્મીને તો એની બસ એકની એક દીકરી જ દેખાય છે. હા, વહુ છે, દીકરો છે ઘરમાં, એ બધું મમ્મીને કાંઈ નથી દેખાતું.
તને એક વાત કહું, હું તો છે ને હુડી વચ્ચે કોપારી છું.
ઈ
હું આ વાર્તામાં ક્યાંય છું જ નહીં. આ તમારા રહોડાની વાત છે, એ તમે આમ મને કહો ને એ સારું ન લાગે.
તમને કહે ને તો જ સારું લાગે, કારણ કે તમને બહુ ઉપરાણું હોય, તમારી માનું, તમારી બેનનું, બધાનું.
હું એમ ક્યાં કહું છું, હું જો તારી બાજુ જ બોલું છું, મમ્મી બાજુ બોલું છું, ના નથી.
શું બોલ્યા મારી બાજુ? તો તમે અત્યારે એમ બોલ્યા હોત કે વાંધો નહીં, જઈ આય જા, તારે જેટલા દિવસ રોકાવું હોય ને એટલા દિવસ આરામથી રોકાઈ જા. અહીંયા મમ્મી છે, મીરા છે, અમે લોકો છીએ ને, અમે લોકો ઘર સંભાળી લેશું. તમે મને ના ન પાડી હોત અત્યારે જવાની.
એમાં એવું થાય કે મમ્મીની તબિયત સારી નથી એટલે એ રાંધી ન શકે, બરોબર?
શું વાંધો છે મમ્મીને?
હે,
માથું ને પગ તો રોજ રોજ દુખે છે. હા, ગામનાની પંચાયત કરવી હોય ત્યારે તો કંઈ નથી દુખતું, કામ કરવાનું આવે ત્યારે મમ્મીને બધું દુખે છે.
એવું નથી.
હા,
હા, એ વાત હાચી, પણ દિવાળી પછી જાજે ને. અને કા જવું હોય ને તો હાલ હું તારી હારે આવું, એક કલાક તાર ભાઈ હારે બેસીને પછી વહી આવશું.
સોરી, એટલે તમે સિક્યુરિટી ગાર્ડ છો અમારા કે મારી હારે આવશો?
તાર ઘરવાળો છું, સિક્યુરિટી ગાર્ડ નથી.
અમથા તો કોઈ દિવસ નથી કીધું કે ચાલ હું તારી હારે આવું. અહીંયા કામ કરવાની ભીડ પડે છે એટલા માટે કહો છો એમ ને?
એવું વાત નથી, પણ તું સમજી જા હવે.
તો કેવી વાત છે? મારે કંઈ સમજવાનું સમજવું જ નથી ને, મારે જવું છે એટલે જવું છે બસ.
એમ ન હાલે ને જાવું છે એટલે.
તો પછી મીરાબેનને કંઈક શીખવાડો.
વાંધો નહીં, હાલ હું છે ને મીરાને કહી દઈ બસ.
હું કહેશો?
કાંઈ નહીં, હવે તાર ભાભી રસોઈ શીખવાડે ને શીખી જાજે.
મીરાબેન એટલા સાદા સરળ અને સારા વ્યક્તિ છે ને કે તમે એકવાર એને કહેશો કે તારા ભાભી જે કહે ને એ બધું માની લેવાનું એટલે માની લેશે એમ ને?
કદાચ મારી વાત માની જાય તો.
તો અત્યાર સુધી હું તમને શું ભાષણ આપતી હતી ત્યારે તમે મને શું કીધું હતું?
મારો જ વાંક છે કે તે પહેલી વાર મને કીધું ને તઈ જ એની હારે વાત કરવાની હતી, પણ હું અત્યારે વાત કરીશ એની.
છો અશોક, તમે છે ને આમ અત્યારે વાત કરીશ ને પહેલી વાર વાત કરીશ ત્યારે કરવી હતી ને આવું બધા બાના બતાવી બતાવીને છટકબારી ગોતવાની તો રહેવા જ દેજો. અને રહી વાત મારી, તો હું જાઉં છું. મમ્મી, પપ્પા, મીરાબેન જેને જે કરવું હોય એ આ ઘરમાં કરે. મને કોઈ મને કોઈ જ ટેન્શન નથી.
નહીં, તું વહી જાય તો પછી આ ઘર છે ને હતું નહોતું થઈ જાય, એ તને ખબર છે ને?
મેં કાંઈ મેં ઠેકો લીધો છે આ ઘરનો?
ઠેકો તો.
મારે તમારી હારે વહીવટ જ નથી કરવો.